આવેદનપત્ર આપ્યું ઉનાળાની શરૂઆત થતા પીવાના પાણીની સમસ્યા ઉદભવતી હોય છે વડોદરા શહેરમાં ગરમીના પ્રકોપના કારણે લોકો તહેમામ પુકારતા હોય છે અને ગરમી સામે રક્ષણ મેળવવા માટે ધંધા પાણી પીતા હોય છે ત્યારે વડોદરા શહેર સારી હોસ્પિટલ ખાતે પીવાના સમસ્યાને ઉદ્ભવી છે અને સહાયજી હોસ્પિટલના સત્તાધીશો માત્ર એસીની કેબિનમાં બેસી વહીવટો ચલાવતા હોય છે ત્યારે વડોદરા શહેરની મોટી ગણાતી હોસ્પિટલ ખાતે બહાર ગામથી મોટા પ્રમાણમાં દર્દીઓ આવતા હોય છે ત્યારે દર્દીઓના સગા સંબંધીઓ પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવતી હોય છે ત્યારે વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન દ્વારા સયાજી હોસ્પિટલ ખાતે વહેલી તકે પીવાના પાણીની સમસ્યા દૂર કરવા માટે આ રેમોને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી જો કે શ્રી સયાજી રાવ જનરલ હોસ્પિટલ છે એ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ ગણાય છે અને આ હોસ્પિટલની અંદર મધ્ય ગુજરાતના તમામ જે દર્દીઓ છે અને દર્દીઓ સાથે એમના જે સગા સંબંધી આવતા હોય છે આવી આખરી ગરમીની અંદર સયાજી હોસ્પિટલનું તંત્ર છે એ પીવાના પાણી માટે લોકો અહીંયા વલખા મારી રહ્યા છે જે સદંતર તંત્ર નિષ્ફળ ગયું છે અને આજે વિશ્વ હિન્દુ યુવા સાંત્રિક સંગઠન શ્રીરામ યુવા સંગઠન દ્વારા અહીંયા જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એને એક આવેદનપત્ર આપવામાં માટે આવ્યા છે અહીંયા આપ અને એક માગણી છે કે આવી ગરમીની અંદર સયાજી હોસ્પિટલનું જે તંત્ર છે એ તંત્ર અહીંયા બેદરકાર જોવા મળ્યું છે તાત્કાલિક ધોરણે આ પીવાના પાણીનો પ્રશ્ન જે આખા હોસ્પિટલમાં દૂર થવો જોઈએ નહીં તો વિશ્વ હિન્દુ યુવા સાંસ્કૃતિક સંગઠન શ્રીરામ યુવા સંગઠન દર્દીઓ અને સગાઓના હિતમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે જેની સંપૂર્ણ જવાબદારી સયાજી હોસ્પિટલનું તંત્ર રહેશે